Shrimad Bhagavat પાંચમો સ્કંદ પંદરમો અધ્યાય, ભરતજીના વંશનું વર્ણન. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશી વિભૂષિતકરાન નવનીરદાભા પીતાંબરાદરુણબિંબફલાધરોષ્ઠાત પૂર્ણેન્દુસુંદરમુખારવિંદનેત્રાત કૃષ્ણાત પરમ કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી વ્યાસ ભગવાન કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. શુકદેવજી મહારાજ કી જય.
પંદરમો અધ્યાય. ભરતજીનો વંશ આગળ કેવો થયો એ સુખદેવજી મહારાજ વર્ણવે છે. ભરતજીના વંશમાં બધાય ભરતજીના પુત્ર થયા, બધાય સર્વશ્રેષ્ઠ હતા. ભરતજીનો પુત્ર થયો સુમતિ. એને ઋષભદેવજીના માર્ગનું અનુસરણ કર્યું. એટલે કળિયુગમાં કેટલાય પાખંડી અનાર્ય મનુષ્યો પોતાની દુષ્ટ બુદ્ધિથી વેદથી વિપરીત કલ્પના કરીને એને દેવતા માનશે. તેના વંશમાં એની પત્ની વૃદ્ધ સેનાથી દેવાચિત નામનો પુત્ર થયો દેવતાચિત. દેવતાજીતના પુત્ર થયા દેવધુમ્ન. દેવધુમ્નને પુત્ર થયો પરમેષ્ઠી. અને એનો પુત્ર થયો પ્રતિહ. એને મનુષ્યને આત્મવિદ્યાનો ઉપદેશ આપ્યો. પોતે શુદ્ધ ચિત્ત થઈને પરમ પુરુષ શ્રી નારાયણનો સાક્ષાત અનુભવ કર્યો હતો. પ્રતિહ એનો પુત્ર થયો પ્રતિહર્તા. બીજો પુત્ર થયો પ્રસ્તોતા. અને આવી રીતે ત્રણ પુત્ર થયા. યજ્ઞ કરવામાં બહુ નિપુણ હતા. એમાં પ્રતિહર્તા એને અજ ભૂમા નામના બે પુત્ર થયા. ભૂમાના પુત્રો થયા દેવ કુલ્યાથી પ્રસ્તાવને પ્રસ્તાવને નિયુત્સાના ગર્ભથી વિભુ નામનો પુત્ર થયો. વિભુના પુત્ર થયા પૃથુષેણ. પૃથુષેણને એનો પુત્ર થયો ગઈ. ગઈ નામનો રાજા રાજર્ષિ શ્રેષ્ઠ હતા. એણે જગતના રક્ષણ માટે સત્વગુણને અપનાવનારા ભગવાન વિષ્ણુના અંશ મનાતા. વિષ્ણુનો જ અંશ છે.
સંયમ વગેરે અનેક ગુણને કારણે એની મહાપુરુષમાં ગણતરી કરવામાં આવે છે. મહારાજ ગયે પ્રજાનું પાલન પોષણ, રંજન, લાલન, અનુશાસન વગેરે કરીને જાત જાતના યજ્ઞોનું અનુષ્ઠાન કર્યું અને નિષ્કામ ભાવે માત્ર ભગવાનની પ્રસન્નતા માટે જ પોતાના ધર્મનું આચરણ કર્યું હતું. એટલે એના બધાય કર્મ સર્વશ્રેષ્ઠ પરમ પુરુષ પરમાત્મા શ્રી હરિને અર્પણ થયા અને પરમાર્થ રૂપ બની ગયા. એનાથી બ્રહ્મવેત્તા મહાપુરુષોના ચરણોની સેવા એને ભક્તિયોગની પ્રાપ્તિ થઈ. સેવા કરી એટલે ભક્તિયોગ પ્રાપ્ત થયો. ભગવાનનું નિરંતર ચિંતન કરી પોતાનું ચિત્ત શુદ્ધ કરી શરીરને અનાત્મ પદાર્થમાંથી અહમભાવથી દૂર કરી અને તેઓ પોતાના આત્માને બ્રહ્મરૂપ અનુભવવા લાગ્યા છે. આ બધું સંપન્ન થયેલું હોવા છતાંય, મળ્યું હોવા છતાં તેઓ નિરાભિમાની રહી અને પૃથ્વીનું પાલન કરતા હતા. મહાત્માઓએ ગઈ વિશે વાર્તા કરી કે આ રાજા ગઈ છે એ પોતાના કર્મથી જ મહાન થયા. એ ગઈની બરાબરી બીજો કોઈ રાજા કરી શકશે નહીં અને એ સાક્ષાત ભગવાનની જ કલા હતા. એમના સિવાય અન્ય આવી રીતે કોઈ યજ્ઞનું અનુષ્ઠાન નહીં કરી શકે, ધર્મની રક્ષા નહીં કરી શકે અને સત્પુરુષોનો સાચો સેવક નહીં થઈ શકે. સત્ય સંકલ્પવાળી પરમ સાધ્વી, શ્રદ્ધા, મૈત્રી, દયા વગેરે બધા ભક્તોના જે જે ગુણ હોય ને એ બધા ગુણ એનામાં હતા. દક્ષ કન્યાઓએ ગઈ ગંગા સહિતની અનેક નદીઓના જળથી એનો અભિષેક કર્યો હતો. દક્ષ કન્યાઓએ ગઈ રાજાનો અભિષેક કર્યો હતો.
અને એની ઈચ્છા ન હોવા છતાંય વસુંધરાએ જેમ ગાયને વાછરડું હોય અને ગાય વાછરડાને સ્નેહથી દૂધ પીવડાવે, એવી રીતે એના ગુણ ઉપર રીઝીને પ્રજાને ધન, રત્નો વગેરે અભિષ્ટ પદાર્થો જે મળે નહીં તેવા હોય એ બધા પદાર્થો આપ્યા હતા. અને એને કોઈ કામના નહોતી, તોય વેદોક્ત કર્મોએ એમને બધા પ્રકારના ભોગ આપ્યા. રાજાઓએ યુદ્ધભૂમિમાં એના બાણથી સત્કૃત થઈને એમને અનેક પ્રકારના ભેટ બક્ષિસો આપી અને બ્રાહ્મણોએ એના દક્ષિણા વગેરે ધર્મથી સંતુષ્ટ થઈને એને પરલોકમાં મળનારા પોતાના ધર્મના ફળનો છઠ્ઠો ભાગ આપ્યો. બ્રાહ્મણોએ જે પરલોકમાં એને મળનારો ફળ હોય એનો છઠ્ઠો ભાગ ગઈને આપ્યો. એને યજ્ઞ કર્યો, એમાં ઇન્દ્ર છે એ વધુ પડતું સોમપાન કરે છે અને છકી ગયા અને તેમણે અત્યંત શ્રદ્ધાપૂર્વક તથા વિશુદ્ધ નિશ્ચળ ભક્તિભાવથી સમર્પિત કરેલા યજ્ઞ ફળનું ભગવાન યજ્ઞ પુરુષે સાક્ષાત પ્રગટ થઈને ગ્રહણ કર્યું હતું. જેમના તૃપ્ત થવાથી બ્રહ્માજીથી માંડીને બધાય દેવો, મનુષ્ય, પશુ પક્ષી, વૃક્ષ, લતા સુધીના બધાય જીવ તત્કાળ તૃપ્ત થઈ જાય છે. એ વિશ્વાત્મા શ્રી હરિ નિત્ય તૃપ્ત હોવા છતાંય શ્રી ભગવાને યજ્ઞ પુરુષે સાક્ષાત પ્રગટ થઈને યજ્ઞનું ફળ ગોઈ રાજાએ બધાએ ભક્તિભાવથી સમર્પિત કર્યું હતું, એ ગ્રહણ કર્યું. યસ્યાધ્વરે ભગવાન ધ્વરાત્મા મઘોની માદ્યત્યુરુષોમપિથે શ્રદ્ધા વિશુદ્ધાચલ ભક્તિયોગ સમર્પિતે જ્યા ફલમા જહાર.
યત પ્ર યત પ્રેરણાદ બર્હિષિ દેવ તિર્યંક મનુષ્યવીરુતૃણમાવિરિંચ્યાત પ્રિયેત સત્ય સહ વિશ્વજીવ પ્રીત સ્વયં પ્રીતિમગાદ ગયસ્ય. ભગવાને સાક્ષાત પ્રગટ થઈને યજ્ઞ ફળ ગ્રહણ કર્યું, જેનાથી તૃપ્ત થવાથી બ્રહ્માજીથી માંડીને દેવતાઓ, મનુષ્ય, પશુ પક્ષીઓ, વૃક્ષ લતા સુધીના બધાય જીવ તત્કાળ તૃપ્ત થઈ જાય છે. એ વિશ્વાત્મા શ્રી હરિ નિત્ય તૃપ્ત હોવા છતાંય રાજર્ષિ ગયના યજ્ઞમાં તૃપ્ત થઈ ગયા હતા. એટલે એની બરાબરી બીજું કોઈ વ્યક્તિ કેવી રીતે કરી શકે? આ ગઈને ત્રણ પુત્ર થયા, ચિત્રરથ, સુગતિ અને અવરોધન. એમાં ચિત્રરથ નો પુત્ર થયો સમ્રાટ, સમ્રાટનો પુત્ર થયો મરીચી અને મરીચીનો પુત્ર થયો બિંદુમાન, એનો પુત્ર થયો મધુ, એનો પુત્ર થયો વીરવ્રત, એનો પુત્ર થયો મંથુ અને પ્રમંથુ. એમાં મંથુનો પુત્ર ભૌવન થયો અને ભૌવનનો પુત્ર થયો ત્વષ્ટા, ત્વષ્ટાનો પુત્ર વિરજ થયો અને વિરજના પુત્ર થયો, વિરજને સો પુત્ર થયા અને એક પુત્રી થઈ. વિરજ વિશે એવો શ્લોક પ્રસિદ્ધ છે, પ્રેયવ્રતમ વંશમિમં વિરજશ્ચરમોદ્ભવ અકરોદત્યલમ કીર્તયા વિષ્ણુશુરમ ગુણમ યથા. અકરોદત્યલમ કીર્ત્યા વિષ્ણુશૂરગણમ યથા. કે જેમ ભગવાન વિષ્ણુ દેવતાઓની શોભા વધારે એવી રીતે આ પ્રિયવ્રતના વંશને એમાં સૌના પછી ઉત્પન્ન થયેલા રાજા વિરજે પોતાના સુયશથી વિભૂષિત કર્યો હતો. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમસ્કંધે પ્રિયવ્રતાવંશાનુકીર્તનમ નામ પંચદશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ. રામ શરણમ રામ શરણમ રામ શરણમ સીતારામ શરણમ. ઓમ નમો ભગવતે.